બનાસકાંઠામાં ધાનેરા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ધાનેરા વહીવટી તંત્ર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલા મેગા બ્લડ કેમ્પમાં પાંચસો બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ ધાનેરાના વિવિધ વર્ગોના નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને દેશપ્રેમ તથા માનવતા પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિશેષ બાબત એ રહી કે ધાનેરા પોલીસ સ્ટાફ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે આગળ આવી અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવાની સાથે રક્તદાન કરી પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું.
આજે દેશની અંદર ભારત અને પાકિસ્તાનના સરહદી ઉપર યુદ્ધ જેવો માહોલ ચાલી રહ્યો છે, તો આપણા જવાનો આપણી રક્ષા માટે, દેશ માટે સરહદ ઉપર લડી રહ્યા છે. એના માટે આપાતકાલીન કોઈ બ્લડની જરૂર પડે એના માટે આજે ધાનેરા ખાતે ધાનેરા મિત્ર મિશ્ર શાળામાં વહીવટી તંત્ર દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર ધાનેરા નગર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં લોકોએ રાષ્ટ્ર પ્રેમ બતાવી અને બ્લડ ડોનેશન માટે આવ્યા હતા અને ભાગ લીધો અને બહોળી સંખ્યામાં લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું. અને ભવિષ્યમાં પણ આવી કોઈ જરૂરિયાત પડશે તો એના માટે તાલુકો અને ધાનેરાની પ્રજા ખડે પગે તૈયાર છે અને દરેકે મોટા પ્રમાણમાં સહયોગ આપી અને આજે.
ગઈકાલે સાંજે હાલની પરિસ્થિતિ જોતાં આપણે એક અચાનક મિટિંગનું આયોજન કર્યું હતું ખૂબ જ ટૂંકા સમયમાં અને એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને કેમ્પ કરવાનું અમે આયોજન કરેલું. ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી ધાનેરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ પહેલ કરવામાં આવેલી અને આજે દસ તારીખે સવાર આઠથી બારના સમયગાળામાં આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અંદાજે અત્યારે સો બોટલ જેટલું બ્લડ તો આવી ગયું છે. તો ધાનેરાની જનતા, તમામ પ્રકારના લોકો, તમામ પ્રકારના જ્ઞાતિના લોકો, તમામ પ્રકારની ઉંમરના લોકોએ આ દેશહિતના કાર્યમાં અને ઓચિંતી પરિસ્થિતિમાં જે સરાહનીય કાર્ય કર્યું છે, બરાબર, એ માટે હું તમામને ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે અમે આગામી બે ત્રણ દિવસમાં મોટા મોટા જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે ત્યાં પણ અમે આ કેમ્પ ચાલુ રાખીશું, જેથી કરીને આપણી જે બે બ્લડ બેંક છે, ધરતી બ્લડ બેંક અને વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકની અંદર કોઈ પણ બોર્ડર ઉપર અણધારી પરિસ્થિતિ આવી પડે તો ઇમરજન્સી પરિસ્થિતિમાં આપણી પાસે એક સફિશિયન્ટ માત્રામાં બ્લડ અવેલેબલ હોય એના માટેની આ પહેલ કરવામાં આવી છે. અને એના માટે અમને ધાનેરાની પ્રજાનો ખૂબ સારો સહકાર અને તમામ લોકોનો ખૂબ સારો સહકાર.